ભગવાન જગન્નાથજીની રથયાત્રાને હવે ગણતરીના કલાકો બાકી રહ્યા છે, ત્યારે મંદિરમાં હાલ હાથીઓનો શૃંગાર કરવામાં આવી રહ્યો છે, રથયાત્રાના ટ્રકોને શણગારવામાં આવી રહ્યા છે અને પ્રધાનમંત્રી મોદીએ વર્ષો જૂની પરંપરા પણ જાળવી રાખી છે. ભગવાન જગન્નાથજીને પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મોકલાવેલા પ્રસાદ ધરાવવામાં આવ્યો છે. ભાજપના આગેવાન પરેન્દુ ભગત વર્ષોની જેમ આ વર્ષે પણ પ્રસાદ લઈ મંદિર પહોંચ્યા અને ભાવથી જગતના નાથને આ પ્રસાદ ધર્યો છે.
દેશના પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દ્વારા પોતે શરૂ કરવામાં આવેલી પ્રથા હજી પણ યથાવત રાખવામાં આવી છે અને ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા નીકળે તેની પહેલા પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પ્રસાદ છે તે અત્યારે જગન્નાથ મંદિર ખાતે લાવવામાં આવ્યો છે. દ્રશ્યમાં અહીંયા આગળ જોઈ શકાય છે મગ, તેની સાથે ડ્રાયફ્રૂટ અને ત્રણેય ભગવાનની પહેરામણી જે છે તે અહીંયા આગળ લાવવામાં આવી છે. નરેન્દ્રભાઈ મોદી જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી હતા તે વખતે પણ તેમનો જગન્નાથ મંદિર સાથેનો અતૂટ નાતો હતો અને તે વખતે પહિંદ વિધિ છે તેની શરૂઆત પણ કરાવવામાં આવી હતી અને તે બાદ દેશના પ્રધાનમંત્રી બન્યા બાદ હજી તેઓએ આ જે ચીલો છે તે યથાવત રાખ્યો છે. જાંબુ જેનું અનોખું મહત્વ હોય છે અને તેની સાથે મગ પણ અહીંયા આગળ લાવવામાં આવ્યા છે. જે મગ ચલાવે પગ કહેવાતું હોય છે, કારણ કે ગજરાથી લઈને ખલાસીઓ સુધી તમામ લોકો જે રથ ખેંચતા હોય છે તેમને મગના કારણે તેમની જે ઉર્જા છે તે યથાવત રહે તેના માટે મગનું વપરાશ છે તે પણ વધતો હોય છે અને તેની સાથે ત્રણેય ભગવાન છે તેમના માટેના વાઘા છે તે અહીંયા આગળ જોઈ શકાય છે. અલગ અલગ ફ્રૂટ અને ફળ ફળાદી છે તે પણ અત્યારે મંદિર ખાતે લાવવામાં આવ્યા છે. ભગવાન જગન્નાથની એકસો અડતાલીસમી રથયાત્રા પહેલાં અને આ અગાઉ પણ જ્યારે તેઓ દેશના મુખ્યમંત્રી દેશના પ્રધાનમંત્રી બન્યા તે બાદ પ્રતિવર્ષ તેમનો જે પ્રસાદ છે તે ભાજપના નેતા છે પરેન્દુ ભગત તેમના તરફથી લાવવામાં આવતો હોય છે અને આ વર્ષે પણ તે સિલસિલો છે તે યથાવત રાખવામાં આવ્યો છે. જ્યારે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો પ્રસાદ છે તેને મંદિર ખાતે લાવવામાં આવ્યો છે અને થોડી ક્ષણોની અંદર તેનો ભોગ પણ ચડાવવામાં આવશે. કેમેરામેન અજય પાંડે સાથે કુશાંક સોની, ABP Asmita, અમદાવાદ.